સુરતમાં સારોલી ખાતે મેટ્રો પ્રોજેક્ટના ફેઝ 2ની જે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન તેના સ્પાનમાં ખામી સર્જાઈ હતી. હાલ આ સ્પાન હટાવવા માટેની કામગીરી મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે, જેના કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાય છે. 7 ઓવરબ્રિજો જે પરત પાટિયાથી સારોલી તરફ જઈ રહ્યા છે તે બંધ કરવામાં આવ્યા છે, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતના સારોલીમાં મેટ્રો પ્રોજેક્ટ હેઠળ સ્પાનમાં આવેલી ખામીને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલમાં અહીં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તે દરમિયાન પર્વત પાટિયાના તમામ પોઈન્ટ સુધી જનાર 7થી વધુ ઓવરબ્રિજ પર ભારે વાહન પર પ્રતિબંધ મૂકી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જો કે કોઈપણ જાહેરનામા કે જાણકારી વગર સુરત પોલીસે પર્વત પાટિયા સુધી પહોંચનાર તમામ ઓવરબ્રિજ પરથી ભારે વાહન પર પ્રતિબંધ મૂકી તેને ડાયવર્ઝન આપ્યું છે. તંત્રના આ આડેધડ નિર્ણયથી સિટી બસ અને સ્કૂલ બસથી જનારા લોકોને ભારે હાલાકી થઈ રહી છે. કોઈપણ જાણકારી વગર જ નિર્ણય લેવાતા કામ ધંધે નીકળેલા લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. આ સમગ્ર મામલે ટ્રાફિક એસીપી વીપી ગામિતે જણાવ્યું હતું કે અત્યારે મેટ્રો પ્રોજેક્ટમાં જે સુધારાની પ્રક્રિયા ચાલે છે તેને ધ્યાનમાં રાખી પર્વત પાટિયાથી રેશમા જંકશન સુધી ટ્રાફિક જામની સમસ્યા થઈ રહી છે. આ રૂટ પર કડોદરાથી લોકો આવતા હોય છે, જેથી ટ્રાફિક જામ થાય છે. આજે સવારે 8 વાગ્યાથી લઈ રાત્રે 11 વાગ્યા સુધી ભારે વાહન પર પ્રતિબંધ મૂકી તેમને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. હાલ જે 5 કિલોમીટર લાંબી ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે તે દૂર કરી શકાય. આ સાથે તેઓએ જણાવ્યું હતું કે Majura gate, ring road bridge, Sardar bridge, Udhna bridge, Parvat Patiya bridge, Sara Darwaja bridge, Kamela Darwaja bridge સહિતના 7થી વધુ ઓવરબ્રિજ છે, જે પર્વત પાટિયા વિસ્તારના પોઈન્ટ પર જોડાય છે. ત્યાં હાલ ભારે વાહન પર પ્રતિબંધ મૂકી તેમને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ તમામ બ્રિજના પોઈન્ટ પર ટ્રાફિક વિભાગના જવાનો તૈનાત છે, જેઓ તેમને માર્ગદર્શન આપી રહ્યા છે. ખાસ કરીને Udhna circle, Gujarat gas circle, ત્યાંથી લઈ પર્વત પાટિયાના જંકશન પર તે ડાયવર્ઝન કરવામાં આવી રહ્યું છે. આખા સિટીના જે પણ પોઈન્ટ પર્વત પાટિયા સુધી પહોંચે છે, જેમાં સીતારામનગર ચાર રસ્તા પણ સામેલ છે, ત્યાંથી ડાયવર્ઝન અમે આપ્યું છે.
હાલમાં સુરત કડોદરા રોડ પર મેટ્રોની જે કામગીરી ચાલે છે ત્યાં આગળ ભરત કેન્સર હોસ્પિટલ આગળ મેટ્રોનો જે સ્પામ લગાવવાની કામગીરી ચાલતી હતી એમાં એ સ્પામ ડેમેજ થઈ જતા હાલમાં એ રોડ બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. હાલમાં સ્પેન રિપેરિંગ કરવાની કામગીરી મેટ્રોની ટીમ તરફથી ચાલી રહી છે, પરંતુ સંપૂર્ણ હાઈવે બંધ કરવામાં આવતા તમામ ટ્રાફિક ડાયવર્ઝન આપવાની જરૂરિયાત ઊભી થઈ છે, જેના કારણે અમે ટ્રાફિક પોલીસ તરફથી પર્વત પાટિયાથી કેનલ રોડ થઈને સંપૂર્ણ ટ્રાફિકનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. કડોદરા તરફથી જે વાહન વ્યવહાર આવે છે એના માટે અમે કુબેરજી ચાર રસ્તા, કુબેરજી માર્કેટ જે છે ત્યાંના ચાર રસ્તા, સણિયા હેમાદ ગામ, સારોલી ગામ એવા 2-3 અલગ અલગ જંકશન પરથી અમે ટ્રાફિકને ડાયવર્ટ કર્યું છે. આ ઉપરાંત પુણા સારોલી જે કેનાલ રોડ છે એના પર ટ્રાફિકનું ભારણ ખૂબ વધી જતાં અમે ટ્રાફિકના જે અલગ અલગ વિસ્તાર છે ત્યાં પણ હેવી વ્હીકલ માટે પ્રવેશબંધી થાય અને એની અમલવારી થાય એના માટે Maharana Pratap Chowk, Rokadiya Hanuman, Gujarat gas circle, Athwa gate, Simada Naka, આ તમામ જગ્યા ઉપર પોલીસના પોઈન્ટ ઊભા કર્યા છે, જેથી કરીને મોટા વાહનો જે છે એ દિવસ દરમિયાન પ્રવેશ ના કરે અને નાના વ્હીકલો જે સિટીમાં રોજિંદા કામ માટે આવજાવ કરે છે એને ઓછા સમયમાં ટ્રાફિકમાંથી નીકળવા મળે એટલા માટેના અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને આપના માધ્યમથી હું ખાસ આપણી સુરતની જનતાને નિવેદન કરું છું કે આ જે કેનાલ રોડ છે એના પર ટ્રાફિક ખૂબ હોવાથી બીજા જો એમના ધ્યાનમાં કોઈ વૈકલ્પિક નાના માર્ગો હોય તો એનો પણ ઉપયોગ કરી લે. અને ટ્રાફિક પોલીસ હાલમાં ઓછામાં ઓછા સમયમાં તમે પોતાના ડેસ્ટિનેશન પર પહોંચો એના માટે પ્રયત્નશીલ છે, તો એમાં પણ સહકાર આપવા વિનંતી છે આપને.
રિજિયન 2 વિસ્તારમાં ભરત કેન્સર હોસ્પિટલ લેન્ડમાર્ક પાસે મેટ્રોની સમારકામની કામગીરી ચાલતી હોવાથી ટ્રાફિક જામની સમસ્યા નિવારવા અને સુરતની જનતાને અગવડતા ન પડે તે માટે આજે સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી સીમાડા 3 રસ્તા, રોકડિયા હનુમાન 4 રસ્તા, મહારાણા પ્રતાપ 4 રસ્તા, રેશમા સર્કલ, સીતાનગર 4 રસ્તા, પૂણા પાટિયા, પર્વત પાટિયા, ગુજરાત ગેસ સર્કલ, પાલ પાટિયા, સ્ટાર બજાર, ભૂલકા ભવન બ્રિજથી ભારદારી વાહનોને અને લક્ઝરી બસના પ્રવેશ પર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. આ ડાયવર્ઝનને કારણે આશરે 15 લાખ લોકોને અસર થશે. સારોલી અને રિંગ રોડ ફ્લાય ઓવરબ્રિજ પર અંદાજે 125 જેટલી કાપડ માર્કેટ આવેલી છે. આ બંધ ઓવરબ્રિજને કારણે કાપડના સરસામાન લઈને જતા વાહનોની અવરજવર બંધ થતા ઉદ્યોગોને પણ અસર થશે. Bureau report, S24 news, Surat.